Hello friends, welcome to my kitchen. આજે આપણે બનાવીશું એક ફરસી સરસ પ્રોટીન ભરપૂર ભાખરી બનાવીશું. તો એના માટે મેં અહીં લીધો છે એક કપ સોયાબીનનો લોટ અને વન ફોર્થ કપ ચણાનો લોટ, one fourth cup wheat flour ઘઉંનો લોટ. અને હવે આપણે એમાં એડ કરશું બે સ્પૂન જેટલી કસૂરી મેથી. તમે ફ્રેશ મેથી પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે one tea one spoon one teaspoon લાલ મરચું, વન ટીસ્પૂન ટર્મરિક હળદર, વન ટીસ્પૂન સોલ્ટ નમક and one teaspoon cumin seed જીરું. હવે આ બધું આપણે હમણાં મિક્સ કરી દઈએ અને એમાં આપણે થોડું મોણ માટેનું તેલ મિક્સ કરી દઈએ. તો આપણે જો ડાયટ કરતા હોઈએ તો આપણે ઘઉંના લોટનું બહુ ખાવાનું, આપણે ભાખરી ખાવાનું ને એવોઇડ કરીએ. તો આમાં છે એક કપ સોયાબીનનો લોટ. સોયાબીનમાં કાર્બ ઓછો હોય છે, એમાં પ્રોટીન વધારે હોય છે, એટલે એ આપણે ડાયટ માટે બહુ જ હેલ્થી અને સારું છે. અને આ મસાલેદાર ભાખરી છે એટલે મજા આવે ખાવાની. તો હું આનો લોટ આ રીતે બધું મિક્સ કરી અને લોટ બાંધી દઉં છું. આ રીતે પહેલાં બધો મસાલો ને મોણ મિક્સ કરી દેવાનું. જોઈ શકો છો તમે. તો આ રીતે જરૂર મુજબ વોટર એડ કરતું રહેવાનું અને જરાક જ એવું મેં વોટર એડ કરવું પડ્યું છે, જાજુ નહીં. અને આપણો લોટ મિક્સ થઈ ગયો છે. આપણે બહુ ઢીલો નથી રાખવાનો, ભાખરી કરવી છે એટલે કઠણ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. સોયાબીનમાં પણ બહુ પાણી નાખવાની જરૂર નથી પડતી અને આટલો આપણે ભાખરી છે એટલે આવો કઠણ લોટ કરવો પડે. તો હું હવે રોલ કરવા માંડું છું ભાખરીને.
તો થોડો કઠણ લોટ હોવાથી કિનારી આ રીતની થશે, તો તમારે જો પરફેક્ટ કિનારી કરવી હોય તો આ રીતે કરી શકો છો, કેમ કે કડક લોટ હોય એટલે એવું થવાનું જ. આ રીતે કરવાથી ભાખરી તમારી પોચી ન પડી જાય.
તો તમે જોઈ શકો છો, આપણી પહેલી ભાખરી તૈયાર થઈ ગઈ છે અને કેટલી કડક ને મસ્ત થઈ છે. ફ્રેન્ડ્સ, આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. તમે એને બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને ડિનરમાં પણ ખાઈ શકો છો. બહુ જ હેલ્થી છે, તો તમે ટ્રાય કરજો. If you like it, please like, share and subscribe my channel, and thank you for watching. I'll see you next time. Bye.